મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ વિદ્યાશાળામાં. dhoran 6ના ગુજરાતી વિષયના બ્લુ પ્રિન્ટ આધારિત દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપરનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોઈશું. વિદ્યાર્થી મિત્રો, dhoran 6ના દરેક વિષયના આઈએમપી પ્રશ્નપત્રના વિડીયો અને પીડીએફ માટેની લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલ છે, તો જરૂરથી તેમનો પણ અભ્યાસ કરી લેજો. તો શરૂઆત કરીએ dhoran 6ના ગુજરાતી વિષયના દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025ના મોસ્ટ આઈએમપી પેપર સાથે, જે તારીખ 16/4/2025ના રોજ લેવાનું છે. જોઈએ પ્રશ્ન 1 અ, આપેલ પ્રશ્નોના જવાબ બે વાક્યમાં લખો. ગદ્યમાંથી ત્રણ પ્રશ્નો, જેમના ગુણ છે 6. નંબર 1, આનંદીને 2 રૂપિયા મળ્યા ત્યારે તેના મનમાં શી ગડમથલ ચાલી? અંતે તેણે શું કર્યું? તો તેમનો જવાબ અહીં તમને આપેલ છે. નંબર 2, આનંદીને તેની પ્રામાણિકતાનો શો બદલો મળ્યો? નંબર 3, સાપુતારાની ઊંચાઈ 1000 મીટર જેટલી જ હોવા છતાં ચડાણ કરવામાં કેમ વધુ સમય જતો હશે? ત્યાર પછી આપણે આગળ પ્રશ્ન જોઈએ. પ્રશ્ન 1 બ, આપેલ પ્રશ્નોના જવાબ બે વાક્યમાં લખો. પદ્યમાંથી ચાર પ્રશ્નો, જેમના ગુણ 8. નંબર 1, તમારા ઘરે કોઈ મહેમાન આવવાના હોય તો તમે શી શી તૈયારી કરો? ત્યાર પછી નંબર 2, એકલો જાને રે કવિતા શું કરવા માટેનો જોશ ભરે છે? નંબર 3, એકલા હાથે અને સમૂહમાં કરી શકાય એવા કામની યાદી કરો. પ્રશ્ન 2, ફકરાના આધારે પ્રશ્નના જવાબ લખો, જેમના ગુણ 5. ફકરા પરથી પ્રશ્નોના જવાબ અહીં તમને આપેલા છે. નંબર 1, અરુણિમા શાને સોનેરી તક માને છે? અરુણિમા એવરેસ્ટ પર પહોંચવાને સોનેરી તક માને છે. નંબર 2, અરુણિમાએ શું વિચારી એક ડગલું આગળ મૂક્યું? એક એક ડગ માંડીને હું અહીંયા પહોંચી છું એવી પળે પાછળ નજર કરી એક કદમ આગળ માંડજે, આ વિચારી અરુણિમાએ એક ડગલું આગળ માંડ્યું. ત્યાર પછી છે નંબર 3, શેરપાએ અરુણિમાને પાછા ફરવાની સલાહ આપી કારણ કે? તો જવાબ આવશે પ્રાણવાયુનો પુરવઠો ઓછો હતો. ત્યાર પછી છે નંબર 4, અરુણિમાએ એવરેસ્ટ પર પહોંચ્યા પછી કેમ બૂમો પાડી હશે? તો ઉત્સાહમાં આવીને. નંબર 5, માણસ મનથી વિકલાંગ ક્યારે બન્યો કહેવાય? ઉપરના તમામ. વિદ્યાર્થી મિત્રો, dhoran 3થી 8ની દ્વિતીય સત્રાંત પરીક્ષા 2025 માટે ખાસ ઉપયોગી મોસ્ટ આઈએમપી બ્લુપ્રિન્ટ મુજબ પ્રશ્નપત્ર, અસાઇનમેન્ટ, બ્રાન્ડિંગ અને ફોન કરી શકો છો 7046222254. પ્રશ્ન 3, આપેલ કાવ્ય પંક્તિનો વિચાર વિસ્તાર કરો. ત્રણમાંથી બે લખો, જેમના ગુણ 8. નંબર 1, હિંમતે મર્દા તો મદદે ખુદા, જેમનો વિચાર વિસ્તાર અહીં તમને આપેલો છે, જે તમે અહીં જોઈ શકો છો.
ત્યાર પછી નંબર 2, ગોળ વિના મોળો કંસાર, મા વિના સૂનો સંસાર. નંબર 3, આવ નહીં આદર નહીં નહીં નયનોમાં નેહ, તે ઘર કદી ન જઈએ કંચન વરસે મેહ. પ્રશ્ન 4 અ, નીચે આપેલ શબ્દનો અર્થ લખો, જેમના ગુણ 4. ચારે કોર, ચા એટલે ચામડી, રે એટલે રેકડી, કો એટલે કોયલ ને ર એટલે રમકડા. પ્રશ્ન 4 બ, આપેલા શબ્દોમાં જુદો પડતો શબ્દ શોધીને લખો, જેમના ગુણ 6. તો નંબર 1માં પાણી, નંબર 2માં અલ્પ એટલે વધુ, નંબર 3માં આકાશ એટલે પાતાળ, નંબર 4માં સુગંધ એટલે ગંધ. નીચેના તળપદા શબ્દોના અર્થ લખો. નંબર 1, રીડ એટલે ચીસ. ભયના સામનાની સામૂહિક હાકલ. નંબર 2, હાવજ એટલે સાવજ, સિંહ. પ્રશ્ન 5 અ, નીચે આપેલા વાક્યોના કાળ ઓળખીને લખો, જેમના ગુણ 5. નંબર 1, અભિમન્યુ પદ્મ ભેદશે, તો ભવિષ્યકાળ. નંબર 2, દિનેશ આવતીકાલે સમયસર પહોંચશે, ભવિષ્યકાળ. નંબર 3, પરપોટાને કકડીને ભૂખ લાગી છે, વર્તમાન કાળ. નંબર 4, વિશાલે ગઈકાલે ગુજરાતી ફિલ્મ જોઈ, ભૂતકાળ. નંબર 5, હમણાં ઠંડો ઠંડો પવન વાઈ રહ્યો છે, વર્તમાન કાળ. પ્રશ્ન 5 બ, સંજ્ઞાનું વર્ગીકરણ કરો, જેમના ગુણ 5. વ્યક્તિવાચક સંજ્ઞા તો રાધિકા, અરવિંદ. સમૂહવાચક સંજ્ઞા પલટન, પરિવાર. દ્રવ્યવાચક સંજ્ઞા લોખંડ, ખાંડ. જાતિવાચક સંજ્ઞા છોકરી, શાળા. ભાવવાચક સંજ્ઞા શાંતિ, સાહસ. પ્રશ્ન 5 ક, નીચેના કોષ્ટકમાંથી નામ અને વિશેષણની યોગ્ય જોડ બનાવી તેના આધારે વાક્ય બનાવો, જેમના ગુણ 5. અહીં વાક્ય બનાવી અને તમને આપેલા છે, જે તમે અહીં જોઈ શકો છો. ચોમાસામાં ધરતી માતાએ જાણે લીલી સાડી પહેરી હોય તેવું લાગે છે. છગનભાઈને કડક કોફી પીવાની ટેવ છે. આજ સવારથી વરસાદ ધોધમાર વરસી રહ્યો છે. બગીચામાં સુંદર ફૂલો ખીલ્યા છે. અમારા વર્ગનો છોકરો ખૂબ જ હોશિયાર છે. અમારા ગામની નિશાળ ખૂબ જ સ્વચ્છ છે. પ્રશ્ન 6 અ, નીચે આપેલ ભાવ દર્શાવતા શબ્દોનો ઉપયોગ કરી વાક્ય પૂર્ણ કરો, જેમના ગુણ 5. નંબર 1, દ્રોણના પદ્મવ્યૂહના સમાચાર સાંભળીને પાંડવ સેના ખાલી જગ્યા થઈ ગઈ હતી, હતાશ. નંબર 2, અર્જુનની ગેરહાજરીમાં પદ્મવ્યૂહ તોડવા પોતે ખાલી જગ્યા છે એવું ભીમ અને યુધિષ્ઠિર સમજતા હતા, અસમર્થ. નંબર 3, અર્જુનની ગેરહાજરીમાં પાંડવ સેનામાં મહાવિનાશ સર્જાશે એવો ખ્યાલ આવતા પાંડવ યોદ્ધાઓને ખાલી જગ્યા હતી, ફાળ પડી. નંબર 4, અભિમન્યુનો આત્મવિશ્વાસ જોઈને યુધિષ્ઠિરે એની ખાલી જગ્યા હતી, પીઠ થાબડી. નંબર 5, પાંડવ યોદ્ધાઓને લાગ્યું કે અભિમન્યુ પાંડવ કુળનું નામ ખાલી જગ્યા દીપાવશે.
ત્યાર પછી જોઈએ પ્રશ્ન 6, નીચે આપેલ વાક્યમાં કયો ભાવ જોવા મળે છે તે દર્શાવો, જેમના ગુણ 5. નંબર 1, રમેશ વર્ગમાં પ્રથમ નંબરે પાસ થયો. આનંદ. નંબર 2, શું કરવું કંઈ જ સમજાતું નથી. મૂંઝવણ. નંબર 3, ઓ મને તો આજે જ જાણ થઈ. આશ્ચર્ય. નંબર 4, અરરર પંખી પડી ગયું. દુઃખ. નંબર 5, અરે વાહ, તું તો ખૂબ સરસ ગાય છે. પ્રશંસા. પ્રશ્ન 7 અ, પાત્રનો પરિચય લખો, બેમાંથી કોઈ પણ એક, જેમના ગુણ 5. નંબર 1, એકલવીર અભિમન્યુ, તેમનો તમને પાત્ર પરિચય અહીં તમને આપેલ છે. ત્યાર પછી નંબર 2, આનંદીનો ટૂંકમાં પરિચય લખો, તેમનો જવાબ પણ અહીં આપેલ છે જે તમે જોઈ શકો છો. પ્રશ્ન 7 બ, ચિત્રનું વર્ણન કરો, જેમના ગુણ 5. તો અહીં ચિત્રનું વર્ણન અહીં તમને આપેલ છે. ત્યાર પછી છે પ્રશ્ન 8, કોઈ પણ એક પ્રશ્નનો જવાબ 8થી 10 લીટીમાં લખો, ત્રણમાંથી એક, જેમના ગુણ 8. નંબર 1, શિક્ષક દિન ઉજવણીના અનુભવ વિશે તમારા શબ્દો લખો, તો તેમનો જવાબ પણ અહીં આપેલ છે. નંબર 2, વનભોજનમાં તમને થયેલા અનુભવ વિશે વર્ણન કરો, તેમનો જવાબ પણ અહીં આપેલ છે તમને. અને નંબર 3, નવા વર્ષમાં તમે કરેલા સંકલ્પ જણાવી તે શા માટે લીધા તે વિસ્તારપૂર્વક સમજાવો. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું બીજા પ્રશ્નપત્રના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને આ સોલ્યુશનનો લાભ મળી રહે.